જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક સુંદર મજાની વાણી છે. હવે આ વાણી જે છે મિત્રો, મારી હેલી રે જાણ કરો ને ઉન દેશની. આમાં કોઈ એવું કહે છે કે રાજસ્થાનમાં એક ભાણ નામે સંત થઈ ગયા તેની આ વાણી છે. કોઈ કહે છે કે ગુજરાતમાં ભાણ સાહેબ થઈ ગયા તેની આ વાણી છે. તો મિત્રો, વાણી જે કોઈ સંતની હોય તો આપણે તે વાણી સામું જોવાનું છે, સંતના નામ સામે નહીં, કારણ કે સંત દયાળુ હોય. સંતોએ જેટલી વાણીઓ મૂકી છે લોકોના કલ્યાણ હિતે મૂકેલી છે. તો અહીંયા આપણે વાણી સાથે મતલબ રાખશું. મારી હેલી રે જાણ કરો ને ઉન દેશની, ધરો સતવચને ધ્યાન. મારી હેલી. મિત્રો, આ ભાણદાસ કહી રહ્યા છે કે મારી હેલી મતલબ ભાણદાસની સુરતા કહી રહી, મારી હેલી રે. તો હેલી મતલબ મિત્રો, જેમ દસ પંદર દિવસ લગાતાર વરસાદ ચાલુ હોય એક ધારો, એને હેલી કહેવાય. એવી જ રીતના આ હેલી સતત પરમાત્માના ઘરથી શબ્દની હેલી વરસી રહી છે તે તરફ ઈશારો છે. જાણ કરો ઉન દેશની, કે જ્યાં શબ્દની એક ધારી હેલી વરસી રહી છે, તો જાણ કરો ઉન દેશની. એ દેશને તમે જાણો, એ દેશની તમે જાણ કરો જે પરમાત્મા રૂપી શબ્દરૂપી દેશ છે, એની જાણ કરો. તો જાણ કરવી કેવી રીતે? તો કહે છે ધરો સતવચનમાં ધ્યાન. તો ધરો સતવચને ધ્યાન. તો મિત્રો, ધરો સતવચને, એક વચન એક સતવચન. મિત્રો, વચન એક સોહમ શબ્દ છે, વચન એ જ આત્મા છે, વચન એ ચૈતન્ય શક્તિ છે, શક્તિ છે, અને એક સતવચન, સતવચન જે છે એ પરમાત્મા. તો ધરો સતવચને ધ્યાન મતલબ અહીંયા સુરતાને કહે છે, વચનરૂપી સુરતાને કહે છે કે ધરો તમે સતવચનમાં ધ્યાન રહે. તો આનો અર્થ એ થાય છે કે આત્મરૂપી સુરતા, સોહમ શબ્દરૂપી સુરતા, તમે સતવચન, વચન મતલબ વાણી, વાણી મતલબ શબ્દ, એ શબ્દમાં તમે ધ્યાન ધરો. મારી હેલી રે. કોણ જગાડે નામને, કોણ જગાડે પ્રેમને, કોણ જગાડે પુરુષને, કોણ જગાડે બ્રહ્મને.
હવે અહીંયા કહે છે કે કોણ જગાડે નામને, બરાબર? અને કોણ જગાડે પ્રેમને, અને કોણ જગાડે પુરુષને, કોણ જગાડે બ્રહ્મ? મારી હેલી રે. અહીંયા જવાબ આપ્યો છે મિત્રો કે સુરતા જગાડે નામને. તો મિત્રો સુરતા એ જ સોહમ શબ્દ છે, સુરતા એ જ આત્મા પણ કહેવાય છે, સુરતાને જીવ પણ કહેવાય છે, સુરતાને ચૈતન્ય શક્તિ પણ કહેવાય છે, સુરતાને ધ્યાન પણ કહેવાય છે. તો આ સુરતા જગાડે નામને. હવે મિત્રો તો આ સુરતા કયા નામને જગાડે? આ સુરતા જગાડે એ જ પરમાત્મ રૂપી નામને, પરમાત્મ રૂપી નામ શબ્દને જગાડે આ સોહમરૂપી સુરતા. પછી નામ જગાડે પ્રેમને. પછી એ નામ જે છે પરમાત્મ રૂપી નામ છે, જે શબ્દ સ્વરૂપી પરમાત્મા રૂપી નામ છે, એ જગાડે પછી પ્રેમ. પછી એ જગાડે પ્રેમ, કારણ કે સુરતા અને શબ્દની વચ્ચે એ પ્રેમ પ્રગટ કરે છે. કોણ પ્રેમને જગાડે છે? પરમાત્મા. કોની અંદર જગાડે છે? આત્માની અંદર, સોહમ શબ્દની અંદર, સુરતાની અંદર. પ્રેમ જ્યારે જાગી જાય, અરસપરસ થઈ જાય પ્રેમ, પછી પછી એ પ્રેમ જગાડે પુરુષને. પછી પ્રેમ જે છે સાચો પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ, પ્રેમની કોઈ ભાષા પણ નથી, જ્યાં શબ્દો છે જ નહીં પ્રેમ પાસે, એ પ્રેમ જગાડે પુરુષને. હવે એ પ્રેમ જે છે એ પુરુષને જગાડે. પુરુષ એટલે મિત્રો આત્મા થાય. ઘણીવાર કહું છું કે ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પૂર્ણ પુરુષ, બરાબર? મતલબ પરમ પુરુષ. ક્ષર પુરુષ એને મન કહે છે, પછી પુરુષને આત્મા કહેવાય છે અને પરમ પુરુષને પરમાત્મા કહેવાય છે. તો આ પ્રેમ જગાડે પુરુષને, મતલબ એ પરમાત્માનો જે ભાવ પ્રેમ છે અને સુરતાનો પણ જે ભાવ પ્રેમ લાગી ગયો એ પછી પુરુષને જગાડ્યો. અને પુરુષ એ જ આત્મા, આત્મા એ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, જાગી ગયો દેહની અંદર. પછી એ પુરુષ જગાડે બ્રહ્મને. પછી એ સોહમ શબ્દરૂપી પુરુષ, એ આત્મારૂપી પુરુષ એ જગાડે બ્રહ્મને. એ પછી જગાડે બ્રહ્મને. કયા બ્રહ્મને જગાડે? એ જગાડે પરમાત્મા રૂપી બ્રહ્મને, જે સર્વવ્યાપક છે, એ પરમાત્મા રૂપી બ્રહ્મને જગાડે. જ્યારે પરમાત્મા રૂપી બ્રહ્મ જાગૃત થઈ જાય મિત્રો, ત્યારે સર્વત્ર તમને પરમાત્મા જ પરમાત્મા દેખાય, પરમાત્મા સિવાય બીજું કાંઈ દેખાય જ નહીં. સોહમ શબ્દરૂપી જ્ઞાનની દ્રષ્ટિએ, આત્મજ્ઞાનની દ્રષ્ટિએ મારી હેલી રે. હવે કહે છે કોણ બ્રહ્મ કા રૂપ હૈ, કોણ બ્રહ્મ કા સ્થાન, કોણ બ્રહ્મ કા બેસણા હૈ, કોણ હૈ બ્રહ્મ કા મેલાણ. વાહ, બહુ સારી વાત કરી હો મિત્રો. અહીં કહે છે કોણ બ્રહ્મ કા રૂપ હે, બ્રહ્મનું રૂપ કેવું છે? કોણ બ્રહ્મ કા સ્થાન, એ પરમાત્મા રૂપી બ્રહ્મનું સ્થાન કઈ જગ્યાએ છે? કોણ બ્રહ્મ કા બેસણા હે, એ પરમાત્મા રૂપી બ્રહ્મનું બેસણું કઈ જગ્યાએ છે? કોણ હે બ્રહ્મ કા મેલાણ, મતલબ એ બ્રહ્મરૂપી પરમાત્માનું મેલાણ કઈ જગ્યાએ છે? આપણે કહીએ છીએ ને ભાઈ અત્યારે તમારું ક્યાં મેલાણ છે? મેલાણનો અર્થ મળવું પણ થાય કે તમને ક્યાં મળવું, તમારું સરનામું આપો, મેલાણ ક્યાં છે તો સરનામું આપો, તમને મળીએ પણ. તો એનો જવાબ આપતા ભાણદાસ કહે છે, મારી હેલી રે, કહે છે આનંદ બ્રહ્મ કા રૂપ હે. પરમાત્મા રૂપી જે બ્રહ્મ છે તેનું રૂપ આનંદ છે. આનંદ હી આનંદ, આનંદ સિવાય બીજું કાંઈ છે જ નહીં, ત્યાં દુઃખ છે જ નહીં, સર્વત્ર આનંદ હી આનંદ. વાહ, શું જવાબ આપ્યો! ગગન બ્રહ્મ કા સ્થાન હે. વાહ, ગગન એટલે મિત્રો એક તો આપણું મસ્તકરૂપી ગગન, એક ઉપર દેખાય ગગન. અહીંયા ગગનનો અર્થ બને છે વાણીનો જે ભાવ છે બધાથી ઉપર, બધા આત્માઓથી ઉપર, પિંડ અને બ્રહ્માંડથી ઉપર આ બ્રહ્મનું સ્થાન છે. પરમાત્મા રૂપી બ્રહ્મ, એનું સ્થાન ત્યાં છે. અને નિરંતર બ્રહ્મ કા બેસણા, નિરંતર બ્રહ્મ કા બેસણા, નિરંતર એટલે ક્યાંય અંતર જ નહીં, કોઈ જગ્યાના વગર ખાલી જ નહીં, બધી જગ્યાએ એ બ્રહ્મના બેસણા છે. સર્વ વ્યાપક સ્થાવર જંગમ, જળમાં, થલમાં, કણકણમાં, અણુ અણુમાં, બધી જગ્યાએ એ નિરંતર બ્રહ્મના બેસણા છે. એના વગર કોઈ સ્થાન ખાલી નથી.
અપરોક્ષ બ્રહ્મ કા મેલાન, પરોક્ષ અને અપરોક્ષ મતલબ મિત્રો, જે અપરોક્ષ એટલે જે દેખાય નહીં, આપણાથી દૂર નહીં તેવું, નજીક, એ અપરોક્ષ જે આપણાથી ક્યાંય દૂર પણ નથી અને નજીક પણ નથી. બ્રહ્મ કા મેલાણ, એ બ્રહ્મનું મેલાણ આત્માની અંદર જ છે, પરમાત્મા રૂપી બ્રહ્મનું, બ્રહ્મરૂપી આત્માની અંદર જ પરમાત્મા રૂપી બ્રહ્મનું મેલાન છે, ત્યાં જ એનું મિલન થઈ શકે છે. તો જે પ્રત્યક્ષ છે, અપરોક્ષ એટલે જે પ્રત્યક્ષ બ્રહ્મ કા મેલાન. પરંતુ મિત્રો, સદગુરુદેવ જ્યારે ભક્તિ ભજન બતાવે અને એ રસ્તે આપણે ચાલીએ તો જ આ સંભવ છે, બાકી અસંભવ. મારી હેલી રે, જન્મ મરણ તબ હી મીટે, ત્યારે જ જન્મ મરણ મટે છે. જબ હી બ્રહ્મ સમાય, જ્યારે સોહમ શબ્દ અનાદિ સોહમમાં સમાય, જ્યારે આત્મબર આત્મબ્રહ્મ પરમાત્મ રૂપી બ્રહ્મમાં સમાય, ત્યારે જન્મ મરણનું ચક્કર ટળી જાય, ત્યારે ખતમ થઈ જાય. જબ હી બ્રહ્મ સમાય, જન્મ મરણ તબ હી મીટે, જન્મ મરણ ત્યારે જ મટે જ્યારે બ્રહ્મરૂપી આત્મા પરમાત્મ રૂપી બ્રહ્મમાં સમાઈ જાય. આ સોહમ શબ્દ અનાદિ સોહમની અંદર સમાઈ જાય, જે સર્વવ્યાપક સોહમ છે. એક રસ ચારો તરફ જગાજી રહ્યો છે, ત્યારે જ મુક્તિ સંભવ છે, એ સિવાય અસંભવ. ભાણ કહે હંસદાસને ફિર ભટકન ન થાય. તો ભાણદાસજી હંસદાસને કહી રહ્યા છે, તેના શિષ્યને કહી રહ્યા છે હંસદાસને કે આ અવસ્થાને જ્યારે તમે પ્રાપ્ત કરશો, જ્યારે તમારો આત્મા પરમાત્મામાં સમાઈ જશે, જ્યારે તમે સ્વયં સોહમ શબ્દ જ્યારે અનાદિ સોહમની અંદર લય થઈ જશો, ક્યારે? ફિર ભટકન ના ન થાય. પછી આ ચોરાસીના ચક્કર જે છે, ભટકવાનું વારંવાર જન્મ મરણના ચક્કરમાં ચક્કરનું જે ભટકન છે, જે ભટકારો છે, એ પછી ન થાય. પછી તમે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકો છો. કારણ કે જ્યારે આત્મા પરમાત્મામાં સમાઈ ગયો તો પછી જીવન મરણનું ચક્કર તો ખતમ થઈ જાય. તો બોલો મિત્રો પ્રેમથી, ભાણદાસની જય, હંસદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.